અમદાવાદના પોશ વિસ્તારમાં આવેલી સફલ પેગાસસ બિલ્ડિંગને તાત્કાલિક અસરથી બંધ કરી દેવાઈ છે. Fire બ્રિગેડ દ્વારા પેગાસસ બિલ્ડિંગનું NOC પણ રદ કરી દેવામાં આવ્યું છે. બિલ્ડિંગમાં Fire સેફ્ટીમાં સામે આવેલી ભયંકર બેદરકારીને પગલે Fire બ્રિગેડ દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. બિલ્ડિંગમાં Fire પંપને ચાલુ કરવાની સ્વિચના વાયર જ કાઢી નાખેલા હતા, જેને લઈને સફલ પેગાસસ બિલ્ડિંગમાં ભયંકર આગ લાગી હતી.
એટલે Fire સેફ્ટી નોર્મ્સ અહીંયા બધા એડમિટ થયા છે, પણ એમાં Fire પંપને ચાલુ કરવાની સ્વિચ છે એના વાયર જ કોઈએ કાઢી નાખ્યા છે. એટલે એ અમે નોટિસ આપીને એને Building હમણાં અને એમ બી કેબલ બળી ગયા હોવાથી ઓપરેટ નહીં થાય, એટલે જ્યાં સુધી Fire NOC અમે આજેથી એને રિજેક્ટ કરીએ છીએ.
પ્રહલાદનગર ગાર્ડન પાસે આવેલી સફલ બિલ્ડિંગના છઠ્ઠા માળે બપોરના સમયે અચાનક ભયંકર આગ લાગી હતી. આગને લીધે બિલ્ડિંગમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બિલ્ડિંગમાં 10થી વધુ લોકો ફસાયા હતા. Fire બ્રિગેડની 12થી વધુ ગાડીએ ભારે જહેમત બાદ ફસાયેલા તમામ લોકોને બચાવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. ઇજાગ્રસ્ત લોકોને પ્રથમ 108 એમ્બ્યુલન્સમાં સારવાર આપવામાં આવી હતી અને બાદમાં તેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે તેજસ મહેતા, VTV, Ahmedabad.